જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. જે મિત્રોને અચાનક માથાનો દુખાવો થાય છે કે પછી આધા શીશીની તકલીફ છે, એવા મિત્રો માટે ખૂબ જ એક દેશી પ્રયોગ હું આજે કહેવાનો છું. આ દેશી પ્રયોગ તો તમને કહી શકતે, પણ સાથે સાથે એક એવો acupressur point પણ તમને હું કહેવાનો છું કે જેથી તમને માથાનો દુખાવો જ્યારે પણ અચાનક ઉપડે કે પછી આધા શીશીનો પ્રોબ્લેમ હોય તો એ પોઈન્ટ તમે 2-5 મિનિટ દબાવો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. જો માથાનો દુખાવો સામાન્ય હોય તો કોઈ પ્રશ્ન નથી, પણ આધા શીશીની જો તકલીફ હોય તો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. કેમ કે ઘણી વખત આધા શીશી જે છે એ ઘણા બધા પ્રકારની આવતી હોય છે, તો એની યોગ્ય ટ્રીટમેન્ટ પણ કરવી ખૂબ જરૂરી છે. સાથે સાથે જો આ દેશી પ્રયોગ, દેશી ઉપચાર કરવામાં આવે તો આપણને ઝડપથી રિકવરી મળતી હોય છે. તો સૌથી પહેલાં તો આપણે acupressur point જોઈ લઈએ કે માથાના દુખાવા માટેનો acupressur point કઈ જગ્યાએ હોય છે. તો માથાના દુખાવાનો acupressur point જે છે, આપણે કપાળમાં જે જગ્યાએ આપણે આ તિલક કરીએ છીએ ત્યાં આ જગ્યાએ હોય છે acupressur point. આ acupressur point જે છે એ જ્યારે પણ અચાનક માથાનો દુખાવો ઉપડે કે પછી આધા શીશીની તકલીફ હોય તો આ acupressur point જે છે એ તમારે આ રીતે દબાવવાનો છે. આ રીતે દબાવી અને પછી આ રીતે આમ રાઉન્ડ the clock અથવા તો તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમે એને મુવમેન્ટ આપી શકો છો, પણ આ રીતે તમારે કરવાનું છે. અને આવી રીતે તમારે કરતાં કરતાં 51 સુધી ગણવાનું છે. 51 સુધી ગણશો એટલે લગભગ માથાનો દુખાવો જે છે એ તમને રિલીફ થઈ જશે. થોડુંક પ્રેશર આપવાનું છે આ જગ્યાએ, આ રીતે તમારે થોડું પ્રેશર આપવાનું છે. આવી રીતે તમે પ્રેશર આપશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. માથાના દુખાવા માટેનું ખૂબ જ સરસ મજાનો અને પરફેક્ટ acupressur point છે. તો જે મિત્રોને આ પ્રકારની તકલીફ હોય એ acupressur પોઈન્ટથી આરામ મેળવી શકે છે. એ સિવાય જે દેશી પ્રયોગ કરવાનો છે એમાં સૌથી પહેલાં તો જ્યારે પણ દુખાવો ઉપડે ત્યારે 5 નંગ લવિંગ લેવાના છે. લવિંગને વાટી નાખવાનો છે, વાટીને એનો પાવડર બનાવવાનો છે. હવે આ જે પાવડર બને છે એ પાવડરને 1 ચમચી પાણી ઉમેરી અને એક પેસ્ટ બનાવવાની છે. પેસ્ટને કપાળ ઉપર આ જગ્યાએ આ શરૂ કરી અને આ ભાગમાં લગાવી દેવાની છે. આખા કપાળ ઉપર લવિંગની પેસ્ટ લગાવવાની છે. 10 મિનિટ કે 15 મિનિટ સુધી એમના રહેવા દેવાનું. પછી એવું લાગે કે હવે માથું ઉતરી ગયું છે તો તમે એને ધોઈ શકો છો. તો આ પ્રમાણે બે પ્રકારના દેશી પ્રયોગ, ઘરગથ્થુ પ્રયોગ અને એ રીતે તમે જો ટ્રાય કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. એ સિવાય જે મિત્રોને કાયમી આધા સીસી છે, માથાનો દુખાવો કાયમ રહેતો હોય એવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ પણ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય તો મારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકે છે. સર્વજીનામાં ચામુંડા સુખી રાખે અને સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.